જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. જો મિત્રો તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એક રાજા પોતાના મંત્રી સાથે શિકાર માટે નીકળ્યો હતો. જંગલમાં એક હરણને જોઈને રાજાએ તીર ચલાવ્યું હતું કે તરત જ જંગલમાંથી એક ડુક્કર બહાર આવ્યું અને રાજાને ધક્કો મારીને ભાગી ગયો. આ અણધાર્યા પ્રહારને કારણે તેની આંગળી તીરની ટોચથી કપાઈ ગઈ. લોહી વહેવા લાગ્યું અને તે બેચેન થઈ ગયો. મંત્રી: હે રાજા, ભગવાન જે કરે છે તે સારા માટે જ કરે છે. રાજા પહેલેથી જ પીડામાં હતો અને મંત્રીની વાત સાંભળીને તે ગુસ્સે થયો. તેણે મંત્રીને તે જ ક્ષણે તેને છોડીને બીજો રસ્તો અપનાવવાનો આદેશ આપ્યો. મંત્રીએ ખુશીથી આદેશ સ્વીકાર્યો અને બીજી દિશામાં ચાલ્યો ગયો. અહીં રાજા થોડો આગળ વધ્યો હતો ત્યારે તે નરભક્ષકોથી ઘેરાયેલો હતો. તેઓએ તેને પકડી લીધો અને તેને પોતાના નેતા પાસે લઈ ગયા. રાજાને બલિદાન આપવાની તૈયારી ચાલી રહી હતી ત્યારે તેના પૂજારીએ રાજાની કાપેલી આંગળી જોઈ અને તેનું શરીર વિકૃત છે, તેનું બલિદાન સ્વીકારી શકાશે નહીં. જ્યારે રાજાને જીવન આપવામાં આવ્યું ત્યારે તેને તરત જ મંત્રી યાદ આવ્યો. તે વિચારવા લાગ્યો કે મંત્રી સાચો હતો, ભગવાન જે કરે છે તે સારા માટે જ કરે છે. મારે તેને છોડીને જવાની જરૂર નહોતી. આ વિચારીને તે આગળ વધી રહ્યો હતો ત્યારે તેણે મંત્રીને નદીના કિનારે ભજન કરતા જોયો. રાજાએ મંત્રીને પ્રેમથી ભેટી પડ્યા અને આખી ઘટના કહી. ત્યારબાદ રાજાએ તેને પૂછ્યું, મારી આંગળી કપાઈ ગઈ. ભગવાને આમાં મારું ભલું કર્યું, પણ મેં તમારું અપમાન કરીને તમને ભગાડી દીધા. આમાં તમને શું ફાયદો થયો? મંત્રીએ હસીને કહ્યું, રાજન, જો તમે મને બીજા રસ્તે ન મોકલ્યો હોત અને હું તમારી સાથે હોત તો વિકૃતિને કારણે નરભક્ષકો તમને બલિદાન ન આપતા, પરંતુ મારું બલિદાન નિશ્ચિત હતું. તેથી ભગવાન જે કરે છે સારું છે, પરંતુ આપણે તેને તરત જ સમજી શકતા નથી. જય માતાજી.